નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર અમારી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ ગોખપુર એટલે કે માં એક વિચિત્ર કિસ્સો સામે આવી રહ્યો છે. અહીં બનેલી એક ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, પ્રેમીને ઘરે રાખવા માટે પરિણીત મહિલાએ ખૂબ ધતિંગ કર્યા હતા અને તે દરમિયાન પતિને ન માનતા વીજળીના ધાબળા પર ચડી ગઈ હતી. આ સમગ્ર ઘટના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ફરી રહ્યો છે. એક પરિણીત મહિલાને પાડોશીના પ્રેમમાં ઝાડમાં ફસાઈ ગઈ હતી અને એક ઇલેક્ટ્રોનિક પોલ પર ચડી અને ગઈ હોવાનો વોલ્ટેજ હાઇડ્રામાં થઈ મળી ગયો હતો. મળતી માહિતી મુજબ આ ઘટના ગોખપુર પ્રચાર બની ગઈ હતી, જ્યાં 34 વર્ષીય મહિલાને પતિ તેના અફેરની જાણ થઈ ત્યારે તે ઇલેક્ટ્રોનિક પોલ પર ચડી ગઈ હતી. મિત્રો, આ મહિલા માટે તમારે શું કહેવું છે, જરૂરથી કોમેન્ટ કરજો.